અમે પહેલાં જમીન લીધી હતી.
ચાલુ. ઉપરથી ઉપરથી ચાલુ કરવાનું છે.
નજીક રાખજો માઇક બધા.
એક જમીન લીધી હતી. એ જમીનમાં પહેલાં મેં ખાતેદાર તરીકે ફાધરનું નામ મૂક્યું હતું. હવે એ વહીવટદાર બોલતો હતો, એટલે એન્ટ્રી કેન્સલ કરી. ફરી પછી ફાધરનું બીજું પાછું ખાતું એ મૂક્યું હતું કે એ તમે પુત્ર નાખો, ફાધર છે ત્રણ, તમે ભાઈ છો તો તમારામાંથી એકને આપે ને બેને ના આપે જમીન, એટલે તમારું નામ કટિયામાં હોવું જોઈએ. એટલે એ રીતનું મારું કટિયામાં લાયા. કટિયામાં લાયા પછી એ જમીન મેં વારસાઈમાં મૂકીને દાખલ કરી રાખી. હવે એ જમીન મેં વેચી અને બીજી જગ્યાએ લીધી
મરાઈ
અને ત્યાંનું ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર લઈને અહીંયા જમીન રાખી.
બોલો આગળ, પછી વાત.
હા, અને એમાં શું છે કે અમારા ફાધરની એ જમીન છે, ખેડૂત તરીકે બોલે છે. હવે 81થી ખેડૂત બોલે છે, એની પહેલાં વહીવટ રાખી.
તમારા પ્રશ્નનો જવાબ પહેલા તો એ કે આને તૂટતી ખાતેદારીનો પ્રશ્ન કહેવાય, પણ તૂટતી ખાતેદારીના પ્રશ્નમાં 6/4/1995 પહેલાની તૂટતી ખાતેદારી હોય તો એ જમીન જાળવી રાખો તો ખાતેદારી તૂટતી નથી, ત્યાં સુધી તમે સાચા હતા. પણ તમે નવી જમીન ખરીદી એમાં તમારી ખાતેદારી તૂટશે. ફરીને રિપીટ કરું, 6/4/1995 પહેલાની તમારી ખાતેદારી તૂટતી હોત તો 3 મહિના પહેલા તૂટતી હતી, પેનલ્ટી પાત્ર હતી. 3 મહિના પહેલા એક નવો સર્ક્યુલર આવ્યો છે સરકાર, જો કે આ બધા સરકારે જ ઊભા કરેલા છે, નહીંતર આવું કશું હતું જ નહીં. પણ આ વિસંગતતાઓ એટલી બધી છે કે 7000 પાનાના જીઆર છે, કોણ યાદ રાખશે કેટલા જીઆર? આ બધા જીઆર હું વાંચી ગયો. 28થી વધારે રેવન્યુના કાયદા હું વાંચી ગયો છું, હજી 7-8 કાયદા બાકી છે. ટેન્ડન્સી એક્ટ 11 તો છે, 11 11 ટેન્ડન્સી એક્ટ હું વાંચી ગયો. વાંચી ગયો એટલું જ નહીં, મને કુદરતી બક્ષિસ છે કે હું એકવાર વાંચી લઉં ને કલમો યાદ રાખતો નથી, પણ મેટર મને યાદ હોય, મારે ખાલી રેફરન્સમાં ફટાક દઈને જોવું જ પડે. તો 6/4/1995 પહેલાની એન્ટ્રીમાં ખાતેદારી તૂટતી હતી, એમાં તમારો મોટો કાંઈ ફોલ્ટ નહોતો. પણ તમે બીજી ભૂલ એ કરી ગયા કે તૂટતી ખેડૂત ખાતેદારીના આધારે તમે નવી જમીન ખરીદી, એ ભલે 6/4/95 પછીની હોય કે ચાહે પહેલાની હોય, એવી જમીન જો તમે 30/6/2015 પહેલાં ખરીદી હોય તો બહુ ઉપાધિ નથી, 10% પેનલ્ટી ભરીને તમે રેગ્યુલાઇઝ થઈ શકશો. પણ જો 1/7/2015 પછી ખરીદી છે તો શ્રી સરકાર થવાને પાત્ર થાય, એટલે 300% જંત્રીની પેનલ્ટીના ફોલ્ટમાં તમે આવી જાઓ, આજની તો કાલ. બીજા નંબરમાં તમારું પર્સનલ બાબત નથી, પણ જો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ તમે આડા રસ્તે મેળવેલું હોય અને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી ગયું હોય તો પણ તમે ફોલ્ટમાં છો. એવું નહીં માની લેતા કે એકવાર ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળી ગયું એટલે તમે દૂધે ધોવાઈ ગયા. કોઈ પણ વ્યક્તિએ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ આડા રસ્તેથી લેવું નહીં. સમજાઈ જાય ને આડા રસ્તા એટલે હું તમને મળવા પાત્ર હોય તો જ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવજો, નહીતર મહેજ એ કાગળિયાથી વિશેષ કાંઈ નથી.
આવા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટના આધારે તમે નવી જમીન ખરીદશો તો એમાં રમણીકભાઈ કોટડિયાના શબ્દો યાદ રાખજો કે હવે તમે 1/7/2015 પછી જો તૂટતી ખાતેદારીના કેસમાં આવતા હશો ને 6/4/1995 પહેલાની પછીની હશે તો તમે ફસાઈ ગયા. આ ત્રણ તારીખો બહુ અગત્યની છે.